મિત્રો, દર્દ એ સંકેત છે કે આપણે જીવતા છીએ. સમસ્યા એ સંકેત છે કે આપણે હજુ પણ મજબૂત છીએ અને પ્રાર્થના એ સંકેત છે કે જીવનમાં હજુ પણ આપણે એકલા નથી. નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. વાત છે એવા એક ગુરુ અને શિષ્યની. ગુરુ અને શિષ્ય આશ્રમમાં રહેતા. શિષ્યનું ભણતર પૂર્ણ થયું અને શિષ્ય બાહ્ય જીવન જીવવા માટે ચાલ્યા ગયા. પરંતુ શિષ્યનો એક સ્વભાવ હતો, તે સ્વભાવ બરાબર ન હતો. તે કોઈની પાસે પણ તોછડાઈ ભર્યું કહી શકાય કે વર્તન કરતો, કોઈને વ્યવસ્થિત વાત ન કરતો અને એક જ મિનિટમાં તેના સંબંધો બગડી જતા તેવું તેનું વર્તન હતું, ગુસ્સાવાળું વર્તન હતું. આવું ને આવું 6 મહિના એ શિષ્ય સાથે ચાલ્યું અને તેની પાસે કોઈ સંબંધ રહ્યો નહીં. તેના સંબંધીઓ ન રહ્યા, ન મિત્ર મંડળ તેની પાસે ન રહ્યું. અંતે તેને થયું કે આ મારી પાસે આવું કેમ થાય છે, મારા સ્વભાવમાં આવું કેમ આવી ગયું છે? પછી તે પોતાના જે આશ્રમમાં ગુરુજી રહેતા હોય છે તેમને પ્રણામ કરે છે અને તેમને મળવા માટે જાય છે અને કહે છે કે ગુરુજી, મારા સ્વભાવમાં આ એક ટેવ પડી ગઈ છે અને તમારો સ્વભાવ તો ખૂબ જ નિર્મળ છે અને તમે ખૂબ જ શાંતિથી વાત કરી શકો છો, તો આની ફોર્મ્યુલા શું છે મને જણાવો ને, મારે પણ મારા સ્વભાવમાં કેળવવું છે. ત્યારે પેલા ગુરુજી કહે છે કે મારા સ્વભાવમાં શું છે એ તો મને ખ્યાલ નથી, પરંતુ હા, તારું ભવિષ્ય હું બતાવી શકું છું કે આવનારા 7 દિવસ બાદ તારું મૃત્યુ થવાનું છે, એ ભવિષ્ય હું તને બતાવી શકું છું. ત્યારે પેલો શિષ્ય હોય છે, આટલી જ વાત સાંભળતા થોડોક દુઃખી તો થાય છે કે હવે મારે 7 જ દિવસ જીવવાનું છે, એમ કરીને ગુરુજીને પ્રણામ કરે છે અને દુઃખી મને ત્યાંથી નીકળી જાય છે. અને નીકળી જઈને તેને પોતાને થાય છે કે હવે તો મારે 7 જ દિવસ જીવવાનું છે, તો કોઈની પાસે સંબંધો શું કરવા બગાડો, અને જેની પાસે સંબંધો મેં બગાડ્યા છે તેમની પાસે જઈને માફી માગું. જેની પાસે તેણે સંબંધ બગાડવાનું શરૂ કર્યું હતું તેની પાસે પહેલો પહોંચ્યો અને કહે છે કે મને ક્ષમા કરજો, મારાથી કંઈ બોલાઈ ગયું હોય તો મને માફ કરજો. એમ કરતાં કરતાં એક વ્યક્તિ, બે વ્યક્તિ, ત્રણ વ્યક્તિ, 400 500 વ્યક્તિઓ પાસે, જેની પાસે તેને યાદ આવ્યું કે મેં આની પાસે સંબંધ બગાડ્યો હતો, તેની પાસે જઈને પ્રણામ કરે છે, માફી માગે છે. અને 7 દિવસમાં તે કહી શકાય કે મોટા ભાગના 80થી 90%થી વધારે જેણે સંબંધો બગડી ગયા હતા તેની પાસે જઈને તે માફી માગવાનું શરૂ કરે છે. કોઈની સાથે ગુસ્સો કરતો નથી, કોઈની સાથે વર્તન ખરાબ કરતો નથી, એકદમ નિર્મળ અને કોમળ સ્વભાવ કરી દે છે. કારણ કે તેને હતું કે હવે 7 દિવસ બાદ મારું મૃત્યુ છે, તો હવે કોઈની પાસે સંબંધ બગાડીને શું કરવા જાઉં, કંઈક સારું લઈને જાઉં તો વધારે સારું રહેશે. એમ કરીને પોતાના સ્વભાવમાં પણ ફેરફાર થઈ જાય છે અને બધાની પાસે સંબંધો પણ સુધરવા લાગે છે અને લોકો પણ તેને માફ કરવા લાગે છે. અને લોકો પણ વિચારવા માંડ્યા કે આનામાં આવું પરિવર્તન કઈ રીતે આવ્યું કે જે માણસ તરત ફડાક દઈને ભડાક કરતો જવાબ આપી દે તે આજે ક્ષમા માગે છે, ગુસ્સો કરતો નથી, નિર્મળ સ્વભાવ થઈ ગયો, કોમળ સ્વભાવ થઈ ગયો છે.
હવે 7 દિવસ પૂર્ણ થવાના આવ્યા હોય છે અને તે ગુરુજીને મળવા જાય છે કે ગુરુજી, હવે આજે સાતમો દિવસ છે, આવતીકાલે તો મારું મૃત્યુ છે જ, જે પ્રમાણે તમે કહ્યું હતું તે પ્રમાણે હવે એ દિવસ આવી ગયો છે. ત્યારે ગુરુજીએ કહ્યું કે આવતીકાલે તારું મૃત્યુ છે તને ખબર છે, પરંતુ તે આજે 7 દિવસ ગયા, તે 7 દિવસમાં શું કર્યું? તો કહે છે કે ગુરુજી, તમે કહ્યું હતું કે 7 દિવસ બાદ મારું મૃત્યુ છે, તો મેં જેની પાસે સંબંધ બગાડ્યા હતા ને બધાની પાસે જઈને મેં માફી માગી લીધી, એમને પ્રણામ કર્યા અને એક સ્વભાવ સારો રાખીને દરેક સાથે વાતચીત કરી. એટલે ગુરુજીએ કહ્યું કે તારા સ્વભાવમાં કંઈ ફેરફાર થયો? તો શિષ્ય કહે છે કે હા ગુરુજી, મેં કોઈની પાસે ગુસ્સો કરવાનું બંધ કરી દીધું છે, મારો સ્વભાવ એકદમ નિર્મળ અને કોમળ અને સારો સ્વભાવ થઈ ચૂક્યો છે. હવે એમ પણ મારે હવે મૃત્યુમાં આવતીકાલે તો મારું મૃત્યુ છે, તો શું કરવા હું કોઈની પાસે હવે સંબંધ બગાડીને જાઉં, સારું કરીને જ જાઉં. ત્યારે ગુરુજી હોય છે તે કે હસવા લાગે છે અને કહે છે કે બેટા, 7 દિવસ તારું બાદ તારું મૃત્યુ નથી, મેં તને ખોટું કહ્યું હતું, હજુ તો તારે ઘણા દિવસો અને ઘણા વર્ષો સુધી જીવવાનું છે, તારું આયુષ્ય તો ઘણું લાંબુ છે, પરંતુ મારે તારો સ્વભાવ અને જે વર્તન છે તેમાં સુધારો કરવો હતો. ત્યારે ગુરુજી જે સામે શિષ્ય ઊભા હોય છે તે પ્રણામ કરે છે અને ગુરુજી કહે છે કે તમે ચોક્કસથી મને ખૂબ જ સારી કહી શકાય કે એ ગુરુજીએ મને ભેટ આપી છે. એટલે મિત્રો, જીવનમાં કહેવાય છે ને કે હંમેશા યાદ રાખજો કે રવિથી લઈને શનિવાર સુધીમાં ગમે ત્યારે આપણું મૃત્યુ થઈ શકે છે અને મૃત્યુની તારીખ નક્કી નથી હોતી, પરંતુ મૃત્યુ નજીક જ છે તેમ માનીને ચાલશો અને તમારા સ્વભાવમાં પરિવર્તન લાવશો તો ચોક્કસથી દરેક જોડે તમે સારું વર્તન કરશો અને દરેક વ્યક્તિ તમારી સાથે જોડાયેલી રહેશે. તો મિત્રો, આપણે ફરીથી એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશું, પરંતુ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ ઉપર હજુ પણ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. આપણે ફરીથી એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશું, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.